જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે. અત્યારે આપણે આવી ગઈ છીએ પાટણની અંદર સૌથી વધારે જો ફેમસની વાત કરીએ ને તો નાસ્તાની અંદર જે પકાભાઈના જે પાટણના ફેમસ જે વઘારેલા સમોસા કહેવાય તે અત્યારે આપણે ટ્રાય કરવા. પાટણની અંદર સૌથી વધારે લોકોનું પસંદ અને ચર્ચિત જે પકાભાઈના જે વઘારેલા સમોસા કહેવાય છે તે આપણે ટ્રાય કરવાના છીએ. આજ પાછળ જોઈ શકે છો કેટલું ટ્રાફિક હોય છે. જે પકાભાઈના જે નાસ્તા જે લારી છે તે પાછળ તે પણ તમે જોઈ શકો છો. તો ચાલો અંદર જઈશું અને અહીંયાના જે ઓનર છે પકાભાઈ પાસે આપણે જાણીશું કેટલા વર્ષ જૂની જગ્યા આવેલી છે, શું પ્રાઇસ છે, શું ટાઈમિંગ છે, એડ્રેસ, તે બધી જ વિડીયોની અંદર આપણે જાણીશું. અને તો ચાલો વિડીયોની અંદર બન્યા રહેજો અને વિડીયો ચેનલ અંદર ન હોય તો અમારી ચેનલ અંદર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો અહીંયાના ઓનર સાથે આપણે વાત કરીશું. તો ચાલો પકાભાઈ, કેટલા વર્ષ જૂની જગ્યા છે આપણે?
સત્તર વર્ષ જૂની.
કેટલા વર્ષ?
સત્તર. હમ.
સત્તર વર્ષ એમ ને? બરોબર. સૌથી વધારે તમારે અહીંયા ફેમસ શું છે?
સમોસા વઘારેલા અને વડાપાઉં.
બરોબર, વડાપાવ અને સમોસા એમ ને?
હમ.
બરોબર. અને આપણે તમારો ટાઈમિંગ શું છે અહીંયા?
દોઢથી છ.
દોઢ થી છ વાગ્યા સુધી એમ ને?
હમ.
બરોબર. શું પ્રાઇસ છે આપણે અહીંયા?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા. શું શું વસ્તુ બનાવો છો અહીંયા?
દાબેલી, સમોસા, વડાપાઉં, મસાલા પાઉં, પફ, ભેળ,
બરોબર, બધું જ બનાવો એમ ને? કોઈ બી રીતે ત્રીસ જ રૂપિયા.
બધું બધું કોઈ બધી રીતે જે બી માગો ત્રીસ રૂપિયા.
બરોબર. આપણે અહીંયાનું એડ્રેસ શું છે આપણે?
આનંદ સરોવરની એક્ઝેક્ટ સામે.
આનંદ સરોવરની બાજુમાં એમ ને?
હમ હમ.
બરોબર. તો અમારા માટે પણ પ્રકાશભાઈ હવે બની આપો જરૂર.
ઓકે.
તો આ છે મિત્રો પ્રકાશભાઈની જે પ્રખ્યાત અહીંયાની જે વઘારેલા જે સમોસાની જે ડીશ કહેવાય છે તે તે પણ તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે એનો ટ્રાય કરીશું જે પ્રકાશભાઈના જે વઘારેલા સમોસાની જે ડીશ કહેવાય છે તે. તો ચાલો જે મિત્રો ફાઇનલી આપણી જોડે ડીશ તૈયાર થઈને આવી ગઈ છે. પ્રકાશભાઈની જે વઘારેલા જે સમોસા કહેવાય છે, પાટણના પ્રખ્યાત કહેવાય ને જે પ્રકાશભાઈના જે સમોસા કહેવાય છે તે આપણે હવે ટ્રાય કરી લઈએ. તો પહેલાં તો તો પહેલાં તો આપણે જે સબસ્ક્રાઈબર્સ મિત્રો છે તેઓના માટે મિત્રો જો ટેસ્ટની વાત કરીએ તો ટેસ્ટની અંદર જે વઘારેલા જે સમોસા કહેવાય છે તે તેની અંદર આપણે જે અલગ પ્રકારની જે ચટણી કહેવાય છે, બે ત્રણ ચટણી અહીંયા હોય છે જે પ્રજાપતિ સમોસા દાબેલી સેન્ટર કહેવાય છે. ત્યાં તમે આવશો, જે વઘારેલા સમોસાની અંદર જે આપવામાં આવે છે બે ત્રણ ચટણી સરસ મજા ટેસ્ટી હોય છે. અને એની સાથે તીખી જે જે આપણે ખાટી જે આંબલીની જે ચટણી કહેવાય છે તે પણ સરસ મજાની અહીંયા તમને મળી જાય છે. અને એની અંદર સરસ મજાના આપણે જે વઘારેલા જે સમોસા હોય છે તેની અંદર ટેસ્ટની વાત કરીએ તો સૌથી વધારે જે લીંબુનો રસ હોય છે તે સરસ મજાનો ખટમીઠો અંદર વઘારની અંદર એડ કરવામાં આવે છે. બીજી વાત કરીએ તો એની સાથે જે બીટ હોય છે તે બીટ સરસ મજાનો જે વઘારેલા જે સમોસા કહેવાય છે તેની અંદર આપવામાં આવે છે. અને એની સાથે જો પ્રાઇઝની વાત કરીએ, જે વઘારેલા જે સમોસા કહેવાય છે તેની ત્રીસ રૂપિયા પ્રાઇસ છે. તમે પણ મિત્રો જો પાટણ આવો તો પ્રકાશભાઈ જે દાબેલી સેન્ટર કહેવાય છે તેની જે દાબેલી કહેવાય છે પ્રજાપતિ દાબેલી તેની મુલાકાત અવશ્ય લેવાનું ભૂલતા નહીં. અને જ્યારે પણ પાટણ આવો તો સરસ મજા જે વઘારેલા જે સમોસા કહેવાય છે તે અવશ્ય ટ્રાય કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જો એડ્રેસની વાત કરું, જે ભૂંગળી તળાવ કહેવાય છે, આ જોઈ શકો છો સામે ભૂંગળી તળાવ છે. ભૂંગળી તળાવની એક્ઝેક્ટ એની સામે જ આવેલી છે પ્રજાપતિ જે દાબેલી કહેવાય છે, જે વઘારેલા જે સમોસા ખાસ પ્રખ્યાત પાટણની અંદર. તો તમે પણ આવો મિત્રો તો અવશ્ય ટ્રાય કરવાનું ભૂલતા નહીં. અને ફરીવાર એક નવા સાથે આવીશું, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.